વાઘોડિયાના જરોદ જિલ્લા પંચાયત સીટના જીતેલા ઉમેદવાર રાજેન્દ્રભાઈ પટેલ દ્વારા પાંચ દેવલા ગામે ભારતીય જનતા પાર્ટીના નૂતન વર્ષ સ્નેહમિલન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો અને કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. ખાસ કરીને ભારતીય જનતા પાર્ટીના જિલ્લા પ્રમુખ રસિકભાઈ પ્રજાપતિ, વાઘોડિયાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા બાપુ અને તેમની સાથે ભાજપના હોદ્દેદારો, કાર્યકર્તાઓ, જેમની ઉપસ્થિતિમાં આ સ્નેહ મિલન કાર્યક્રમ યોજાયો હતો. વાઘોડિયા તાલુકા ભાજપ પ્રમુખ જયભાઈ જોશી, વાઘોડિયા તાલુકા પંચાયત પ્રમુખ યોગેશ પટેલ, ભાજપના ચૂંટાયેલા સભ્યો તેમજ હોદ્દેદારો, જરોદ જિલ્લા પંચાયતમાં આવતા તમામ ગામના સરપંચો, આગેવાનો, વડીલો, માતા બહેનો તમામે મોટી સંખ્યામાં આ કાર્યક્રમમાં હાજરી આપી હતી. સ્નેહ મિલન કાર્યક્રમમાં ખાસ કરીને ઘર ઘર સ્વદેશી, હર ઘર સ્વદેશીની વાત પર ભાર મૂકવામાં આવ્યો હતો.
અમારા જરોદ જિલ્લા પંચાયતની અંદર સ્નેહ મિલન કાર્યક્રમનું જેને આયોજન કર્યું એવા ભાઈ શ્રી રાજુભાઈ પટેલ, પૂર્વ કારોબારી ચેરમેન, પાંચ દેવલાની અંદર દેવરાજભાઈ તાલુકા પંચાયત સદસ્ય શ્રી, સંગઠનના પ્રમુખ ભાઈ જયશ્રી જોશી, જિલ્લા પંચાયત પ્રમુખ ભાઈ શ્રી રસિકભાઈ પ્રજાપતિ, મહામંત્રી વિરેન્દ્રસિંહ અને સંગઠન અને ચૂંટાયેલી તમામ પાંખ અને ખૂબ મોટી સંખ્યામાં જરોદ જિલ્લા પંચાયતથી પધારેલા સૌને હૃદયથી મારા નવા વર્ષની પહેલા તો આપના માધ્યમથી ખૂબ ખૂબ હાર્દિક શુભકામનાઓ પાઠવું છું. પછી આપે જે પ્રશ્ન કર્યો છે મને કે ત્રીસ વર્ષથી જેને વાઘોડિયાની જનતાએ આંખો મીચીને વોટ આપ્યા એ માત્ર ને માત્ર આપણા વિશ્વ નેતા ને યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ જ્યારે Gujarat ના મુખ્યમંત્રી હતા એમના નામ ઉપર વોટો અમારી આ વાઘોડિયાની ભોળી જનતાએ આપ્યા હતા. જ્યારે એ બાવીસમાં લડવા નીકળ્યા ત્યારે એમની વાઘોડિયાની જનતાએ ડિપોઝિટ પણ લઈ લીધી હતી. એટલે એ જે કંઈ બાહુબલી નેતાઓની અને ફરી પાછા અમારી વાઘોડિયાની ભોળી જનતાને ગુમરાહ કરવા માટે જે લોકો નીકળ્યા છે કે ભાઈ અમે કોર્પોરેશન લડશું, તાલુકા પંચાયત લડશું, જિલ્લા પંચાયત લડશું અને અમે વિકાસના કામો કરશું અને અમે જે કંઈ ભ્રષ્ટાચાર થયો છે એની આગળ કાર્યવાહી કરશું, તો તમે જ્યારે સત્તામાં હતા ત્યારે તમને કોઈ પણ વિકાસના કામો ના દેખાણા કે બીજું કંઈ કામ ના દેખાણું ને અમારી વાઘોડિયાને ત્રીસ વર્ષ તમે વિકાસના કામોની અંદર પાછળ ધકેલી દીધી. એટલે આપના માધ્યમથી કહેવા માંગુ છું કે અમારી વાઘોડિયાની ભોળા જનતાને ગુમરાહ કરવાનું કામ ના કરતો. અમારી જનતા બિલકુલ જાણે છે કે કોણ વિકાસના કામો કરવાનું છે. એ વિકાસના કામો માન્ય મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબ કરે છે. એ અમારો તાલુકા પંચાયતનો સભ્ય હોય, જિલ્લા પંચાયતનો સભ્ય હોય, ધારાસભ્યશ્રી હોય, સંસદ સભ્યશ્રી હોય, એ તમામે તમામ પૈસાનું જે કંઈ આયોજન થતું હોય છે એ ભારતીય જનતા પાર્ટીની સરકાર કરતી હોય છે. એટલે આવા ખોટી વાર્તાઓ કરીને પ્રજાને ગુમરાહનું કામ કરતા હોય, એમને મેં આજે અમારા મીડિયાના મિત્રોને અમારા જે કંઈ સ્નેહ મિલનના કાર્યક્રમની અંદર બધા જનતાને કીધું છે કે આવા લોકોની કોઈ ખોટો વાતોમાં આવી તમારા વિકાસને રૂંધતા નહીં. ભારતીય જનતા પાર્ટી જે એક એવી પાર્ટી છે કે જે વિકાસના કામો કરે છે. આપે જોયું કે આ બિહારનું રિઝલ્ટ બસો બે સીટ એ માન્ય યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ, અમિતભાઈ શાહ સાહેબ ના નેતૃત્વની અંદર વિકાસની અંદર વિશ્વાસ કરીને બિહાર જેવી બિહારની જનતાએ બસો બે સીટ આપી છે. એના ઉપરથી જ આપ સૌને ખ્યાલ આવે છે કે આવા ખોટા જૂઠાણો ફેલાવનારને અમારી Gujarat ની જનતા ક્યારેય ઊભી નથી રહેવા દેવાની. એમાં અમારી વાઘોડિયાની જનતા, હું જ્યારે ચૂંટાઈને આવ્યો ત્યારે દરેક ગામે ગામનો મારો પ્રવાસ હતો અને મારા ખેડૂત મિત્રોએ મને જે રજૂઆત કરી હતી કે દેવ ડેમની કેનાલ માઇનોર જે છે એ તમામે તમામ ખતમ થઈ ગઈ છે, ત્યાં લોકો ખેતી કરે છે, ખેડૂતોને પાણી નથી મળતું. એ મુશ્કેલીનો મેં તમારે કલેક્ટર ઓફિસથી એનો રિપોર્ટ લેવો હોય તો લઈ શકો છો કે પહેલી સંકલન મારા જીત્યા પછીની જે હતી એ પહેલી સંકલનની અંદર મેં દેવ ડેમનો પ્રશ્ન ઉઠાવી અને માન્ય મુખ્યમંત્રી અને સિંચાઈ મંત્રીને આપી એની રજૂઆતને માન્ય સરકારશ્રીના મુખ્યમંત્રીએ ધ્યાને લઈને દેવ ડેમનું ટેન્ડર બહાર પાડીને આજે આપ જોઈ રહ્યા છો કે દેવ ડેમનું કામ ચાલી રહ્યું છે ને અમારા તમામે તમામ ખેડૂતને દેવ ડેમનું પાણી મળશે એની હું ખાતરી આપું છું. અને દેવ ડેમની માઇનોર કેનાલ પૂરી નહીં થાય ત્યાં સુધી હું લડતો રહીશ અને અમારી સરકારે દેવ ડેમનું ટેન્ડર બહાર પાડીને કામ પણ ચાલુ કરી દીધું છે અને અડધી દેવ ડેમનું કેનલ પૂરું કામ પૂરું પણ થઈ ગયું છે. આપ પત્રકાર મિત્રો સૌ જાણો છો કે સરકારની જે પ્રોસિજર, આજે હું સોશિયલ મીડિયામાં જઈને એક ગામની અંદર વિરોધ કરવા પહોંચી જાઉં કે મારું આ કામ નહીં થાય તો હું આંદોલન કરીશ, તો એ રીતે કામો ક્યારેય થતા નથી. ભારતીય જનતા પાર્ટીની સરકાર હંમેશા વિકાસના કામોમાં ક્યારેય પણ કોઈ કચાશ રાખતી નથી. જે સોશિયલ મીડિયાના લોકો છે પોતાની સસ્તી પ્રસિદ્ધિ મેળવવા માટે ખોટી રીતે બે પાંચ લોકો, તમે જોયું હશે કે એમની સાથે કોઈ ગામ કે અમારી વાઘોડિયાની વિધાનસભાની જનતા નથી, એ બે પાંચ લોકો પોતાની ગાડીમાં લઈને આવીને બે પાંચ લોકોને ઊભા કરીને આ દેવ ડેમના કામ માટે ભ્રષ્ટાચાર થયો તો હું તમારા માધ્યમથી કહેવા માંગુ છું કે ભ્રષ્ટાચારનો એક પણ પુરાવો ધારાસભ્ય કે સંસદ સભ્યના ઇન્વોલ્વમેન્ટનો લઈ આવે તો હું રાજીનામું આપવા તૈયાર. અમારું કામ ક્વોલિટી અને ક્વોન્ટિટી વાળું હોય છે. આપને પણ ખબર છે કે જ્યાં ક્યાંય ક્વોલિટી કામ નથી થયું ત્યાં ધારાસભ્ય તરીકે અમે સેમ્પલિંગ કરાયું છે અને એ રોડો નવા બનાવ્યા છે. એટલે આવા જે લોકો સસ્તી પ્રસિદ્ધિ મેળવવા માટે સોશિયલ મીડિયાની વાતો કરવા વાળા સિવાય એમની સાથે જનતા નથી, એમની સાથે જનાર્દન નથી. વિધાનસભાના જે કંઈ કામ, જે કંઈ તમે જોયું છે કે ત્રીસ વર્ષમાં રોડ રસ્તાની જે હાલતો હતી એ મારા બે વર્ષના સમયગાળાની અંદર સિત્તેર ટકા રોડ રસ્તાના કામો મેં વાઘોડિયા વિધાનસભાના પૂરા કર્યા છે. Vadodara થી વાઘોડિયા સુધીનો રોડ સિક્સ લેન મેં મંજૂર કરાયો છે. પારુલ ઉપર ટ્રાફિકની સમસ્યા છે, એની અંદર બ્રિજ પણ બનાવવાનું સરકારે મંજૂરી આપી દીધી છે. મારો વાઘોડિયાથી જરોદ સુધીનો જે રોડ છે એ રોડને મોટો બનાવવા માટે પણ મારી જે રજૂઆત હતી એની સરકારે મંજૂરી આપી દીધી છે. કોઈ પણ પ્રકારનું મારા વિકાસના કામમાં જે કોઈ મારા મતદાર ભાઈઓ લઈને આવશે એમાં કોઈ કામ અમે બાકી નહીં રાખવી. અમે સામેથી ગામે ગામ ફરીને અમારા કાર્યકર્તાઓને મોકલવી છે કે ભાઈ વાઘોડિયાના વિકાસ માટે કોઈ ગામ વિકાસથી વંચિત ના રહી જાય. અને અમારા મુર્દુ અને મક્કમ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબ હંમેશા અમે જ્યારે પણ ધારાસભ્યો મળવા જતા હોય ત્યારે એ કહેતા હોય છે કે તમે તમારા વિસ્તારના વિકાસના કામો લઈને આવો, સાથે સાથે અમને ક્વોલિટી વર્ક કરવા માટે પણ એ કહેતા હોય છે. એટલે અમે જ્યાં પણ કોઈ પણ ખાતમુહૂર્ત કરવી છે ત્યાં જે કોઈ લોકો તમારા સોશિયલ મીડિયાના લોકો કહેતા હોય તો વાઘોડિયા વિધાનસભામાં ધારાસભ્યનો એક પણ ભ્રષ્ટાચાર ગોતી લાવે એ દિવસે ધારાસભ્ય રાજીનામું આપે. અને અમારા મુખ્યમંત્રીની હંમેશા આગ્રહ એ છે કે ભાઈ ક્વોલિટી અને ક્વોન્ટિટી વર્ક કરાવો. જ્યાં ક્યાંય જરૂર પડે હું દરેક ખાતમુહૂર્ત કરતો હોઉં છું, એમાં પહેલા કોન્ટ્રાક્ટરને કહેતો હોઉં છું, અમારા સૌ તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતના કે અમારા સંગઠનના લોકો એની વચ્ચે કોણ કોન્ટ્રાક્ટર છે બોલાવો, અને કોન્ટ્રાક્ટરને જાહેરમાં કહેતો હોય છે કે ભાઈ તમે ક્વોલિટી અને ક્વોન્ટિટી વર્ક નહીં કરો તો તમારું સેમ્પલિંગ થશે અને તમારા પેમેન્ટ અટકાવવામાં આવશે.
આજ રોજ જરોદ જિલ્લા પંચાયતના અંદર સ્નેહ મિલન કાર્યક્રમ પાંચ દેવલા ગામે રાખવામાં આવ્યો હતો. આ કાર્યક્રમની અંદર વાઘોડિયાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા બાપુ, સાથે સાથે ભારતીય જનતા પાર્ટીના જિલ્લાના અધ્યક્ષ ભાઈ શ્રી રસિકભાઈ અને ખૂબ મોટી સંખ્યામાં મારા વાઘોડિયા તાલુકાના તાલુકા સદસ્યો, કાર્યકર્તાઓ અને સંગઠનની ટીમ અહીંયા ઉપસ્થિત રહી. પાંચ દેવલા ગામના ગ્રામજનો અને આજુબાજુના ચાલીસ ગામો જરોદ જિલ્લા સીટમાં જે લાગે છે તે તમામ ગામોના સરપંચશ્રીઓ અને મારા પરમ સ્નેહી કાર્યકર્તા મિત્રોના માધ્યમથી અહીંયા ખૂબ મોટી સંખ્યા સ્નેહ મિલન કાર્યક્રમમાં આવી છે. સર્વ લોકોનું આ પ્રસંગે હાર્દિક સ્વાગત કરું છું, તેમનો દિલથી હું આભાર માનું છું. સાથે સાથે નરેન્દ્ર મોદી સાહેબ અને ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની જે સરકાર વિકાસના કાર્યો કરી રહી છે તે મને જરોદ જિલ્લા પંચાયતની અંદર ખૂબ મોટી જંગી બહુમતીથી વિજય પ્રાપ્ત કરાયો હતો, જિલ્લામાં પ્રથમ નંબરે. એ મારા કાર્યકર્તાઓના વડે હું ગામે ગામ જઈને જે સરકારની યોજનાઓ આવે છે, એ આયુષ્યમાન કાર્ડ હોય છે, આધાર કાર્ડ હોય છે, શ્રમયોગી કાર્ડ હોય છે, ખેડૂતોને આપવાનો લાભ હોય છે, એ તમામ લાભો આ કાર્યકર્તાઓના માધ્યમથી હું પ્રજાજનો વચ્ચે જઈ રહ્યો છું. અને આવનારા સમયમાં જરોદ જિલ્લા પંચાયતની જેમ તમામ જિલ્લા સીટોની ચૂંટણી આવવાની છે. ભારતીય જનતા પાર્ટીનો જે આગ્રહ અને ઓર્ડર હશે એ પ્રમાણે નિષ્ઠાથી અમે બધા કામ કરીશું. આવનારા સમયમાં અમે ખૂબ ઉત્સાહથી આગળ વધવા માંગીએ છીએ. સાથે સાથે અમારા કાર્યકર્તાઓ જે ચાર વર્ષની અંદર જે કંઈ વિકાસના કામો માંગ્યા છે એ તમામ ગામોની અંદર અમે પૂરા કરેલા છે અને એનો આજે ઉત્સાહ કાર્યકર્તાઓમાં દેખાઈ રહ્યો કે જરોદ જિલ્લા પંચાયતનો સમય અને જિલ્લા સીટનો સમય પૂરો થવાના આરે છે, છતાં પણ કાર્યકર્તાઓનો એટલો બધો ઉત્સાહ છે કે આજે ગામે ગામથી ખૂબ મોટી સંખ્યામાં ત્રણ હજારથી વધુ લોકો આ સ્નેહ મિલન કાર્યક્રમમાં જોડાયા છે. પત્રકાર મિત્રો જોડાયા છે, મારા વડીલો જોડાયા છે. તમામ પ્રસંગે હાર્દિક સ્વાગત કરું છું અને સૌનો આભાર માનું છું. ભારત માતા કી જય, વંદે માતરમ.